નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી આપણા ગુજરાત અને સમગ્ર દેશભરમાં ભારે હીટવેવ ચાલી રહી છે અને કેટલાક વિસ્તારોમાં મિત્રો વાવાઝોડાનો કહેર પણ આપણે હાલમાં જ જોયું છે. ભારે હીટવેવ અને વાવાઝોડાની વચ્ચે હવે ચોમાસાના વરસાદને લઈને ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે. હવે આખા દેશને મિત્રો ગરમીથી રાહત મળવાની છે. આગામી દિવસો દરમિયાન આપણા ગુજરાતમાં પણ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તો આગામી કઈ તારીખોમાં ચોમાસાનો વરસાદ આપણને જોવા મળશે, કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા રહેશે, આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં જો આપણે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે તે વિષયમાં વાત કરીએ તો ગુજરાતના જાણીતા એવા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં મિત્રો વલસાડ, ડાંગ સહિતના વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. સાથે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. આણંદ, વડોદરા, નડિયાદ સહિતના વિસ્તારોમાં વરસાદ આવી શકે છે. આ ઉપરાંત ધંધુકા, ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. અમદાવાદ, ગાંધીનગરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે. પંચમહાલના ભાગોમાં તથા સાબરકાંઠાના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આંધી વંટોળ સાથે રાજ્યમાં વરસાદ થઈ શકે છે. 4 જૂન સુધીમાં રાજ્યમાં વરસાદ પડી શકે છે. રોહિણી નક્ષત્રમાં પાછલા ભાગોમાં પણ સારા વરસાદ થવાની શક્યતા રહેશે. ચોમાસું સારું રહેશે. સવા મહિના પછી રાજ્યમાં સારો વરસાદ પડશે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ ચોમાસાની સિઝનમાં દેશભરમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની શક્યતા છે, જે દેશને ગરમીથી ઘણી રાહત આપશે. સમગ્ર દેશમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાનો વરસાદ 4%થી મોડલ ભૂલ સાથે લાંબા ગાળાની સરેરાશ 106% વરસાદ પડવાની સંભાવના છે. આમાં મિત્રો સમગ્ર દેશમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની વચ્ચે લા નીનાની અનુકૂળ પરિસ્થિતિઓના કારણે આ ચોમાસામાં સામાન્ય કરતાં વધુ વરસાદની આગાહી અનુરૂપ છે. હવામાન વિભાગે કહ્યું કે આ વર્ષે ચોમાસામાં સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની સંભાવના છે. આઈએમડીનું કહેવું છે કે આગામી 5 દિવસમાં કેરળમાં ચોમાસાની શરૂઆત માટે સ્થિતિ અનુકૂળ બની રહી છે. સામાન્ય રીતે કેરળમાં ચોમાસું 1 જૂને આવે છે, પરંતુ આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસું 31 મેના રોજ કેરળમાં પહોંચશે. રવિવારે પંજાબ, હરિયાણા, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં 37 સ્થળોનું તાપમાન મિત્રો 45 ડિગ્રી કે તેનાથી વધુ રહ્યું હતું. જ્યારે શનિવારે દેશમાં માત્ર 17 સ્થળોએ તાપમાન 45 ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગે આગામી 2 દિવસ રાજસ્થાન, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, ઉત્તર પ્રદેશમાં તીવ્ર હીટવેવનું એલર્ટ હજી પણ જાહેર કર્યું છે. જ્યારે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં હીટવેવનું યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આઈએમડીનું કહેવું છે કે દેશના ઘણા રાજ્યોમાં ગરમીની સ્થિતિ યથાવત રહેવાની શક્યતા છે હજી પણ આગામી 4-5 દિવસો દરમિયાન. હાલમાં તો એવું છે મિત્રો કે હાલમાં તો ગુજરાત સહિત અનેક ભાગોમાં ગરમી હાહાકાર મચાવી રહી છે. અનેક ઠેકાણે પારો 49 ડિગ્રી સેલ્સિયસ ઉપર પણ જતો રહ્યો છે. ખાસ કરીને ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં હાલત ખૂબ જ ખરાબ છે. બીજી બાજુ રેલમ વાવાઝોડાના કારણે પૂર્વ ઉત્તર બંગાળ અને અનેક વિસ્તારોમાં કહેર મચ્યો છે. પરંતુ હવે આ બધાની વચ્ચે હવામાન વિભાગે આ રાજ્યોને 5 દિવસ સાવધાન રહેવાની સલાહ આપી છે. ચક્રવાતી તોફાન રેલમ અત્યાર સુધીમાં અનેક લોકોના જીવ લઈ ચૂક્યું છે. પશ્ચિમ બંગાળમાં રેલમના કારણે 6 જેટલા લોકોના જીવ ગયા છે. તેલંગાણાના અનેક વિસ્તારોમાં રવિવારે રાત્રે આવેલા જે આંધી તોફાન તથા ભારે વરસાદના પગલે 13 લોકોના મોત થયા છે. રાજ્યની રાજધાની હૈદરાબાદ સહિત અનેક જિલ્લાઓમાં ભારે આંધી સાથે વરસાદે કહેર મચાવ્યો. બાંગ્લાદેશના તટીય વિસ્તારોમાં રેલમના પહોંચ્યા બાદ ઓછામાં ઓછા 10 લોકોના મોત થયા, જ્યારે લાખો લોકો વીજળી વગર પણ રહેવા માટે મજબૂર થયા હતા. મિત્રો, રેલમના પ્રભાવને જોતા આસામના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદનું પૂર્વ અનુમાન જોતા હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હજી પણ હવામાન ખાતાની લેટેસ્ટ આગાહી મુજબ દેશના અન્ય ભાગોની વાત કરીએ તો આસામ અને મેઘાલયમાં 29 મેના રોજ અને એના પછી 1 જૂનની વચ્ચે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. અરુણાચલ પ્રદેશમાં પણ આજે અને આવતીકાલે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત નાગાલેન્ડ, મણિપુર, ત્રિપુરા, મિઝોરમમાં પણ આજે અને આવતીકાલે ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં હાલમાં હવામાન ખાતા દ્વારા આજે આગાહી કરાઈ છે કે આજથી રાજ્યમાં તાપમાનમાં ઘટાડો થતાં લોકોને રાહત મળશે ગરમીથી. તાપમાનમાં મિત્રો 2થી 3 ડિગ્રીનો ઘટાડો જોવા મળી શકે છે. હાલ ગરમીને લઈને કોઈ અલર્ટ નથી. પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો જોવા મળશે. આજે અમદાવાદમાં તાપમાન 45.2 ડિગ્રી અને ગાંધીનગરમાં 44.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. હાલ પશ્ચિમથી દક્ષિણ પશ્ચિમથી પવનો ફૂંકાતા તાપમાનમાં ઘટાડો થશે. 25થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આગામી 5 દિવસ માછીમારાઓને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. દરિયામાં ડીપ ડિપ્રેશન પ્રેશર બનતા દરિયામાં પવનની ગતિવિધિ છે. દરિયા માટે હવામાન વિભાગે યલો એલર્ટ જારી કર્યું છે. આ વર્ષે દેશમાં 106% વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતમાં પણ સામાન્ય કરતાં વધુ વરસાદ થશે. તો મિત્રો, અંબાલાલ પટેલ અને હવામાન ખાતાની આ લેટેસ્ટ આગાહીઓ ઉપર તમારા શું અભિપ્રાય છે, તમારું શું કહેવું છે, અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વીડિયો તમને પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર કરવા ખાસ વિનંતી. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.